ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી જાહેર થઈ ગઈ છે. નાના મોટા શહેરો સુધી હવે રાજકીય માહોલ જોવા મળવાનો શરૂ થઈ ગયો છે, પણ ભાજપમાં નવા પ્રદેશ પ્રમુખ કોને બનાવવા એનું કાંઈ નક્કી નથી થયું. બીજી બાજુ gujarat ભાજપના વર્તમાન પ્રમુખ સી આર પાટીલ પાસે કેન્દ્રીય મંત્રીપદની પણ જવાબદારી છે, એટલે આવનારી આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓની જવાબદારી કોના માથે મૂકવામાં આવશે એ સવાલ અત્યારે ભાજપની વચ્ચે ચર્ચાઈ રહ્યો છે. એની વિગતે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે ઇમરાન. gujarat ભાજપમાં હાલ કાર્યકારી પ્રમુખ તરીકે રજની પટેલને જવાબદારી સોંપવામાં આવે એવી ચર્ચા છે. સોશિયલ મીડિયામાં તો ભાજપના જ કાર્યકરોએ આ પેપર ફોડી નાખ્યું છે. જોકે ભાજપ તરફથી હાલ સુધી પ્રદેશ અધ્યક્ષની કોઈ જાહેરાત કરવામાં આવી નથી, બલકે ભાજપના મીડિયા કન્વીનર ડોક્ટર યજ્ઞેશ દવે તો ચોખવટ કરી છે કે ભાજપ gujarat પ્રદેશ અધ્યક્ષ તરીકે સી આર પાટીલ જ કાર્યરત છે. હાલ કોઈ કાર્યકારી અધ્યક્ષ તરીકે નિમણૂક કે જવાબદારી કોઈને આપવામાં આવી નથી. જોકે બીજી તરફ એવી અટકળો છે કે રજની પટેલ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની જોડી જે છે એમની દેખરેખ નીચે જાણે કે આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી ભાજપ લડશે એવું લાગી રહ્યું છે. આ રીતે પાટીલના માર્ગદર્શનમાં બે પટેલોના માથે ચૂંટણી જવાબદારી મૂકવામાં આવે તો નવાઈ નહીં. રજની પટેલની વાત કરીએ તો હાલમાં પક્ષના તેઓ પ્રદેશ મહામંત્રી છે. અત્યાર સુધી ભાજપના નવા પ્રદેશ પ્રમુખની જે પ્રક્રિયા ચાલી હતી એ જાણે કે અટકી ગઈ છે. નવા પ્રદેશ પ્રમુખ હવે ચૂંટણી બાદ જાહેર થઈ શકે છે. નવા સંગઠનની પ્રક્રિયા ચાલી રહી હોવાથી ભાજપનું નવું સંગઠન માળખું હજી અધૂરું છે. ફેબ્રુઆરીમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પૂરી થશે, એ પછી ભાજપના નવા સંગઠન માળખાનું કામકાજ હાથ ધરવામાં આવશે. છેલ્લા કેટલાક દિવસોથી ભાજપમાં જિલ્લા શહેર પ્રમુખ માટે દાવેદારોની સેન્સની જે કામગીરી છે એ પણ પૂરી કરી દેવાય છે, પણ સંગઠનમાં કોની નિમણૂક કરવી અને કોની નિમણૂક ન કરવી એને લઈને જે નિર્ણય લેવાનું કામ છે એ અચાનક જ અટકાવી દેવામાં આવ્યું છે. સ્થાનિક નેતાઓનું માનવું છે કે જિલ્લા શહેર પ્રમુખ માટે જે દાવેદારોની લાઈન લાગી ગઈ છે એટલે ક્યાંક વિવાદ થાય એવી બીક ભાજપની પ્રદેશ નેતાગીરીને સતાવી રહી છે અને એ કારણે હાલ બધી પ્રક્રિયા અટકાવીને ભાજપના સંગઠનને ચૂંટણીમાં ડાયવર્ટ કરી દેવામાં આવ્યું છે. ભાજપના નેતાઓનું ત્યાં સુધી કહેવું છે કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી સુધી પાટીલનો સાથ રહેશે, જેથી ચૂંટણી જીતવી સહેલી બની શકે છે. ભાજપમાં નવું સંગઠન બનાવવાની પ્રક્રિયા ચાલી રહી હોવાથી જિલ્લા પ્રમુખોની નિમણૂક પણ થઈ નથી અને એ કારણે કાર્યકારી પ્રમુખ તરીકે જવાબદારી રજની પટેલને સોંપાય એવી ચર્ચા છે. ગુજરાતમાં ભૂપેન્દ્ર પટેલ અને પાટીલનો સાથ હોવાથી જુદી જુદી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓથી માંડીને વિધાનસભા કે લોકસભાની ચૂંટણીમાં ભાજપને મજબૂત બહુમતી મળી હતી. ખાસ કરીને છેલ્લી વિધાનસભા ચૂંટણીમાં રેકોર્ડ બ્રેક એકસો છપ્પન બેઠકો ભાજપે જીતી હતી. હવે ભાજપની આ જે પરિસ્થિતિ છે એની વચ્ચે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કેવું પરિણામ ભાજપ મેળવશે એ જોવાનું રહેશે. આ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર.